કાળઝાળ ગરમી પડી રહી છે તો શરીરને ડિહાઇડ્રેશનથી બચાવવા, લૂ લાગવાથી બચાવવા આજે તમારી સાથે એક સમર ડ્રિંકની રેસિપી શેર કરવા જઈ રહી છું, જે મોસ્ટ ઓફલી મહારાષ્ટ્ર અને ગોવા સાઈડ બહુ જ ફેમસ છે અને શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો સૌપ્રથમ એના માટે આપણે જે લીલા કોકમ આવે છે એનો ઉપયોગ કરીશું, કોકમના ફૂલનો. તો આ લીલા કોકમ છે તમને રિલાયન્સમાં કે ડીમાર્ટમાં આરામથી મળી જાય છે. સૂકા કોકમનો આપણે ઉપયોગ નથી કરવાનો. હવે એની અંદર ગરમ પાણી નાખીને આને આપણે પલળવા મૂકી દઈશું, એટલે થોડી જ વારમાં આ કોકમ છે એ સોફ્ટ થઈ જાય છે. હવે જ્યાં સુધી કોકમ પલળે છે ત્યાં સુધી આપણે એક શ્રીફળ લેશું. શ્રીફળ પાણીવાળું લેવાનું છે અને આ શ્રીફળને મેં ફ્રીજમાં મૂકી દીધું હતું, ફ્રીઝરમાં નહીં, નીચે ફ્રીજમાં મૂકવાનું છે, એટલે આરામથી એની કાચલી નીકળી જશે. એનું પાણી કાઢી લેશું. એનું પાણીનો ઉપયોગ આગળ આપણે ડ્રિંકમાં કરીશું અને આ રીતે એની કાચલી દૂર કરી લેશું, એટલે આરામથી એની કાચલી દૂર થઈ જાય છે અને આપણે કોઈ પણ જાતનો વાંધો નથી આવતો. હવે આ શ્રીફળને આપણે ઝીણા ઝીણા ટુકડાઓમાં કટ કરી લેશું. તમે ઈચ્છો તો ખમણી પણ શકો છો, પણ આવી રીતે ફટાફટ થઈ જાય છે. હવે આને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી આરામથી આપણે એને પીસી શકીએ. તો આપણે આવી રીતે કટ કરી લેવાનું છે. હવે તીખાસ અનુસાર આપણે એક મરચું નાખીશું. અહીં મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો અને ચારથી પાંચ લસણની કળી નાખીશું. અહીં મરચાંનું પ્રમાણ વધારે નહીં નાખવાનું. સાથે એક નાની સાઇઝનું બીટ આવી રીતે રફલી ચોપ કરેલું નાખીશું, એનાથી કલર ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આની અંદર એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલું સંચળ, હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું અને આને સાઈડમાં મૂકી દઈશું. આપણે જે કોકમ પલાળીને રાખ્યા હતા એને હાથોની મદદથી મેશ કરી લઈશું, જેથી એનો જે ટેસ્ટ છે ને એ આની અંદર આવી જાય. તો બેઝિકલી આ જે સોલ કઢી છે એ મહારાષ્ટ્ર અને ગોવામાં ખૂબ જ પીવાતી હોય છે અને ખૂબ જ હેલ્ધી છે. આ એના તીખા સ્વાદ અને ખાટા સ્વાદને કારણે ફેમસ છે. હવે આ જે પલ્પવાળો ભાગ છે એને આપણે ગળણીથી ગાળી લેશું અને આવી રીતે મેશ કરી કરીને જેટલો એનો રસ નીકળી શકે ને એટલું આપણે જે બાકીના ઇન્ગ્રીડિયન્ટ છે એની અંદર નાખવાનો છે. અને હવે આની અંદર ઠંડુ પાણી નાખીશું, અડધાથી પોણા ગ્લાસ જેટલું, અને પીસી લેશું. પછી સુતરાઉ કાપડની મદદથી આપણે એને આવી રીતે નીચોવી લેશું, તો જેટલો રસ નીકળે ને એકવારમાં એટલો કાઢી લેવાનો છે. ત્યારબાદ આને આપણે ફેંકી ન દેતા ફરી પાછું આ જ જે માવો ઘર વધ્યો છે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું અને ફરી પાછું આની અંદર ઠંડુ પાણી નાખીશું. તો અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખીને ફરી પાછું પીસી લેશું અને ફરી પાછું આને સ્ટ્રેન કરી લેશું. તો આ રીતે આપણું સોલ કઢીનું મિશ્રણ તૈયાર થાય છે. આ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જેટલું બને એટલું આપણે સ્ક્વીઝ કરી લઈશું. થોડુંક ફરી પાછું મેં જારમાં પાણી નાખ્યું છે, એટલે આનામાં તમને જેટલી થિકનેસ પસંદ હોય ને એ પ્રમાણે પાણી નાખવાનું. આમાં વપરાયેલું કોકમ એ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે શરીરમાંના વિષેલા તત્વોને બહાર ફેંકે છે. સાથે આની અંદર વપરાયેલું નારિયેલ એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, શરીરને ઠંડક પ્રદાન કરે છે.
ગરમીમાં લૂથી બચાવે છે, બોડીને ડિહાઇડ્રેશનથી બચાવે છે. ઘણા બધા ફાયદા છે, આપ ગૂગલ કરીને પણ ચેક કરી શકો છો. હવે છેલ્લે બારીક સમારેલી કોથમીર નાખીશું. આ સમયે મીઠાનું પ્રમાણ ચેક કરી લેવું. છેલ્લે થોડાક આઈસના ટુકડા નાખી, કોથમીર નાખીને એને ગાર્નિશ કરીશું અને તૈયાર છે આપણી સોલ કઢી. તો એકવાર આ સમર drink જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ફિલિંગ છે. તો જે લોકો વેટ લોસ ઉપર હશે એના માટે તો ખૂબ જ ગુણકારી છે. જો આજની રેસિપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તમે મારા વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જુઓ છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારા વીડિયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યા છે. તો આ સમરમાં આ drink જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ગુણકારી છે, એના ગુણો લેખાવું એટલા ઓછા છે. તો મારી તો આ ફેવરેટ છે. શું તમને પણ આ રેસિપી રેસિપી ગમી? ગમી હોય તો લાઈક કરવાનું ન ભૂલતા. ચલો, bye, take care, thanks for watching.